એક દવાખાનાની બહાર બોર્ડ માર્યું હતું કે દવામાં કોઈ મજા નથી અને મજા જેવી કોઈ દવા નથી. સાહેબ નમસ્કાર, Naushad Kotadiya hasya kalakar official YouTube ચેનલની અંદર આપ બધાનું સ્વાગત કરું છું અને આનંદ કરવા માટે, હસવા માટે મળ્યા છે. ત્યારે એક દવાખાનાની બહાર લખ્યું હતું કે 2 હफ्તોं से ज़्यादा की ખાંસી હો, 2 હफ्તોं से ज़्यादा की ખાંસી હો તો ટીબી બન જાતી હૈ, 2 હफ्તોं से ज़्यादा की ખાંસી હો તો ટીબી બન જાતી હૈ. તો નીચે કોક લખી ગયું કે ટાઈમ પર ગર્લફ્રેન્ડ ના બદલો તો ફિર વો બીબી બન જાતી હૈ. આવું નીચે કોક લખી ગયું. બોલો, હમણાં એક છોકરો એની ગર્લફ્રેન્ડને લઈને દવાખાને ગયો. ડૉક્ટર સાહેબે ચેક કર્યું, ચેક કરીને પૂછ્યું કે શું જમ્યા હતા? ત્યાં તો આ મંડી બોલવા પીઝા, બર્ગર ને ચાઇનીઝ ને ભેળ ને. ડૉક્ટર સાહેબ કે જુઓ, આ ઇન્સ્ટાગ્રામ નથી, આ દવાખાનું છે, જે જમ્યું સાચું કહી દો. ત્યારે છોકરી બોલી એ કે બટેટાનું શાક અને ખીચડી. સાચું કહી દીધું. બોલો, હમણાં તો એક જણાને કે ભૂરા, કે હા, એ કે તારી ગર્લફ્રેન્ડ ને તારો મિત્ર એ કે બે હોડીમાં જતા હોય કે હા, ને હોડીમાં જતા હોય ને હોડી ઊંધી પડે, બે ડૂબી જાય તો તું કોને બચાય? ઓલો કે પણ એ બે અહીંયા કરતા હતા હું પેલા મને એ કહે કે એ બે ભેગા અહીંયા કરતા હતા હું, એ કે બચાવવાનું રહેવા દે, એ કે અઘરું છે. હમણાં એક છોકરી ઘરે આવી, એવી રોવે, એવી રોવે, એવી રોવે, એવી રોવે, હિપકા ભરી ભરીને રોવે. એના મમ્મી કે પણ એટલી બધી રો છો હું, કહેતો ખરી રો છો હું? ત્યાં તો ઓલી રોવે, કાંઈ બોલે જ નહીં. એના મમ્મી કે બેટા, જો દીકરો મોટો થાય ને એટલે એના બાપનો ફ્રેન્ડ થઈ જાય અને દીકરી મોટી થાય ને એટલે એની માની બેનપણી થઈ જાય. તું મારી બેનપણી છો, તું મને બેનપણી સમજીને કે તું રો છો હું કામ, મને કે હું તારી બેનપણી છું એમ સમજીને કે તું રોમાં. ત્યારે છોકરી બોલી એ કે હું મારા વાળાને મળવા ગઈ ને તે તારા વાળો મને ભાળી ગયો, મને મારી. એના બોયફ્રેન્ડને મળવા ગઈ. બોલો, અઘરું છે ભાઈ. હમણાં એક છોકરી લાલ ડ્રેસ પહેરીને બહાર નીકળ્યો. જેવી લાલ ડ્રેસ પહેરીને બજારમાં નીકળીને ત્યાં એનો પ્રેમી આવતો હતો ઢાંઢા લઈને. અને એનો પ્રેમી ઢાંઢા લઈને આવતો હતો ને એની હામી ગયો. એ કે તને જોઉં ને તો મારું દિલ ધડકે છે, તને જોઉં તો મારું દિલ ધડકે છે. એનો પ્રેમી કે અત્યારે આઘી રે, તને જોઈને મારા ઢાંઢા ભડકે છે. હા, મારા ઢાંઢા ભડકે, લાલ ડ્રેસ પહેર્યો ને તે. અઘરું છે ભાઈ. હમણાં એક છોકરી નીકળીને તો એક છોકરાને મારતી હતી, એવી મારે સેન્ડલે સેન્ડલે મારે. તો હું ત્યાં ગયો, મેં કીધું હું કામ મારો છો? અરે મને કે લખણ ખોટો છે, મારવો પડે. પણ મેં કીધું કર્યું હું? અરે મને કે એને પૂછો એ કે હું કીધું એણે, કે લખણ ખોટો છે એ કે, પણ થયું હું? મેં કીધું અરે મને કે હું બ્યુટી પાર્લરમાં જ નીકળીને તો આ બોલ્યો એ કે. મેં તો ઓલાને કીધું હું બોલ્યો? અરે મને કે કાંઈ નહીં, એ બ્યુટી પાર્લરમાં જ નીકળ્યા ને તો મેં એને એટલું કીધું કે હોઠ રંગાવ્યા કરતાં ચંપલ હંધાયો હોત તો, ચંપલ તૂટલા છે કે જો.
અઘરું છે ભાઈ. હમણાં એક પ્રેમી છે ને, એની પ્રેમિકાને લઈને ગયો માર્કેટમાં. અને માર્કેટમાં ચંપલ અપાવ્યા ને કપડાં અપાવ્યા ને પછી કે પાણીપુરી ખાવી છે, તેની પ્રેમિકા ખાવી છે. અને પ્રેમિકાને મંડી પાણીપુરી ખાવા, મંડી પાણીપુરી ખાવા, પ્રેમિકા 20 પાણીપુરી ખાઈ ગઈ, 20 પાણીપુરી ખાઈ ગઈ. પછી એના પ્રેમીએ પૂછ્યું હવે કાંઈ? એ કે હજી એક કામ કર, 20 કે છે ને પાર્સલ કરાવી દે. ઓલો કે કેમ પાર્સલ? એ કે રાતે તારી યાદ આવે તો ખાવા થાય ને, એટલે તારી યાદ આવે તો ખાવા થાય. અઘરું છે ભાઈ. હમણાં એક જણો તો રોજ એની ઘરવાળીને પાણીપુરી ખાવા લઈ જાય, રોજ પાણીપુરી ખાવા જઈએ, રોજ પાણીપુરી ખાવા જઈએ. તો આજુબાજુવાળાએ પૂછ્યું કે આ રોજ તારી ઘરવાળીને પાણીપુરી ખાવા કાં લઈ જાય? એ કે ડૉક્ટરે કીધું છે. હે, ડૉક્ટરે કીધું પાણીપુરી ખાવાનું? એ કે હા, ડૉક્ટરે કીધું છે કે તમારા શરીરમાં છે ને પાણીની કમી છે, થોડીક પાણીપુરી વધારે ખાઓ, એટલે પાણીપુરી ખાવા લઈ જાવ છે. કે બોલો. હમણાં તે એક જણો તો રોજ એની ઘરવાળીને પાણીપુરી ખાવા લઈ જાઓ, પરાણે લઈ જાય. એની ઘરવાળી ના પાડે કે મારે નથી ખાવી, નહીં હાલ ને હાલ, પરાણે ગાડીમાં બિહારીને પાણીપુરી ખાવા લઈ જાય. 10 રૂપિયાની પાણીપુરી રોજ ખવડાવે. એ કે 10ની 10ની તારે ખાવાની. ઓલી બિચારી કે મારે નથી ખાવી, નહીં પરાણે ખાવાની. રોજ એને પાણીપુરી ખાવા લઈ જાય. આજુબાજુવાળા કે હવે તમારી ઘરવાળી ન ખાવી હોય તો પરાણે એને હું કામ પાણીપુરી ખાવા લઈ જાય? એ કે તમને ન ખબર પડે, શાંતિ રાખો. એ કે એ પાણીપુરી ખાઈને એટલી વાર મારી વાત તો સાંભળે, એટલે લઈ જાવ છે. કે બોલો. હમણાં એક બેન બજારમાં પાણીપુરી ખાતા હતા ને, અને આમથી ભેં આવી, ભેંએ બટકું ભરી લીધું. બોલો, બેનને ભેંએ બટકું ભરી લીધું. અને બેનને દવાખાને લઈ ગયા. દવાખાને લઈ ગયા, ડૉક્ટર સાહેબે પૂછ્યું કે શું થયું? બેન કે કાંઈ નહીં, કે હું તો પાણીપુરી ખાતી હતી ને ભેં આવીને બટકું ભરી લીધું. કે ભેં બટકું ભરે નહીં? ડૉક્ટર સાહેબ કે ના ના, એ ભરી લીધું ને, ભેં બટકું ભરી લીધું. પછી ડૉક્ટર સાહેબે પૂછ્યું કે તમારું નામ શું? એ કે દૂધી બેન. તો કે નામ ફેરવો છે. હા, તો હાસ્યની વાત છે, કોઈ દૂધી બેન હોય તો ખોટું ન લગાડતા, આ તો ખાલી મનોરંજનની વાત છે. અમારે એક પૂરી બેન છે, પૂરી બેન છે ને એનો ઘરવાળો છે ને ભાઈ, એને ગેમ રમવાની ટેવ, મોડા સુધી ગેમ રમ્યા કરે. હા, અને આ પૂરી બેન ખીજાય બહુ કે વહેલા હુઈ જતા હોય તો વહેલા હુઈ જતા હોય તો. એમાં એક દી ગેમ રમીને રાતે 2 વાગે આવ્યો ને હૂતો ને તો સવારમાં 11 વાગ્યા સુધી ઊભો ન થાય. તો આ એની ઘરવાળી આમ ગોદડું તાણ્યું, ઊભા થાવ. ઓલો કે પૂરી નીંદર કરવા દે, પૂરી નીંદર કરવા દે. અઘરું છે ભાઈ. હમણાં એક જણો દવાખાને લઈને ગયો ને ઘરવાળીને, એ કે સાહેબ આ મારી પત્ની છે ને સાંભળતી નથી. ડૉક્ટર સાહેબ કે એનો કોઈ ઈલાજ નથી. હે, સાંભળતી ન હોય એનો કોઈ ઈલાજ ન હોય તો? એ કે સંભળાતું ન હોય એનો ઈલાજ છે. કે સાંભળતી જ મારી નથી કે એનો ઈલાજ નથી. હમણાં એક જણો ડૉક્ટર સાહેબ પાસે ગયો કે ડૉક્ટર સાહેબ, એ કે શું છે? કાન ખોલવાની ચાવી છે? કાન ખોલવાની ચાવી. ડૉક્ટર સાહેબ કે પણ તારે કામ શું છે કે ને? અરે એ કે કાન ખોલવાની ચાવી આપો, મારી ઘરવાળી રોજ મને કહે છે કાન ખોલીને સાંભળી લ્યો, કાન ખોલીને સાંભળી લ્યો, કાન ખોલીને સાંભળી લ્યો. કાન ખોલવાની ચાવી લેવા આવ્યો. બોલો. હમણાં એક જણાને દવાખાને દાખલ કર્યો તો હું એને ખબર કાઢવા ગયો. મેં તો શું થયું એલા? અરે મને કે ખુશીના કારણે. અરે મેં કીધું આ માથામાં પાટો છે, મેં તો હાથમાં પ્લાસ્ટર આવ્યું છે અને આ ખુશીના કારણે. અરે મને કે મારી ગર્લફ્રેન્ડનું નામ છે ખુશી. તો મેં એના કારણે શું થયું? અરે મને કે એનો વરાજ ભાળી ગયો, ધોઈ નાખ્યો મને એ કે ભાઈ. હમણાં ટીનો મને કહેતો હતો, મને કે હું જે છોકરીને કે 24 વર્ષની માનતો હતો ને, હું જે છોકરીને 24 વર્ષની માનતો હતો ને એનો 22 વર્ષનો છોકરો એ કે આજે મને કહી ગયો કે મારા મમ્મીથી આઘો રહેજે.
મારા મમ્મીથી કે આગો રહે છે. પાછો આ ટીનો લુખે છો, છોકરીને લઈને ગાર્ડનમાં જાય, ગાર્ડનમાં જાય ને પછી વેફરનું પેકેટ લેતો જાય અને છોકરીને લઈને ગાર્ડનમાં જાય. તે છોકરીને લઈને ગયો ને તો ઓલી છોકરીએ પૂછ્યું કે ટીના તને કે પૈસા ગમે કે પ્રેમ ગમે? ત્યાં ટીનો બોલ્યો કે પૈસાવાળી છોકરીનો પ્રેમ, પૈસાવાળી છોકરીનો પ્રેમ ગમે છે. મેં આ ટીનાને કીધું, મેં તું આટા મારશો અને તારા ટાઈમ પાસ કેમ થાય? અરે મને કે હાઈ ક્લાસ થઈ જાય. મેં તો કેવી રીતના? અરે મને કે હાવ નવરો ને તો ગાર્ડનમાં વયો જાવ. તમે કે ગમે એ ગાર્ડનમાં જાઓ ને બે ચાર કપલિયા તો બેઠા જ હોય છે કે, એટલે કપલિયા બેઠા હોય ત્યાં ખાલી આમ જઈને અદબ પાડીને ઊભો રહું અને પછી હળવેક દઈને એની પાસે જઈને કહું કે મોટા આ આજ લાવ્યો ને તું આની કરતાં કાલવાળી હતી ને સારી હતી. એટલું કંઈ નહીં કે હું હાલતો થઈ જાવ કે પછી એ બે બાંધે. આવો છે બોલો. એક દી ટીનો ફોટો પ્રદર્શનમાં પૂગી ગયો બોલો. ફોટો પ્રદર્શન હતું ને ત્યાં, અને સરસ મજાની એક હિરોઈનનો ફોટો હતો, પાંદડેથી ઢાકેલો ફોટો. અન ટીનો એની સામે ટક્કર લઈ ગયો. એવો ઊભો રહ્યો, એવો ઊભો રહ્યો, એવો ઊભો રહ્યો, 1.5 કલાક સુધી ઊભો રહ્યો. પછી તો સિક્યુરિટીવાળો આવ્યો ને કે, સિક્યુરિટીવાળો આવ્યો, આવીને ટીનાનું બાવડું પકડીને કે હવે પાન ખરાવે ત્યાં સુધી ઊભો રહેવું હોય જાય નહીં કે. પાછો સવાલ એ પૂછા કરે બોલો. હા, મને એક દી આવીને મને કહે કે એવો કયો ચોર છે જેને પોલીસ ન પકડે? મેં કીધું એ મને નથી ખબર. અરે મને કે તમે જવાબ દો કે એવો કયો ચોર છે જેને પોલીસ ન પકડે? મેં તો તું કહી દે ને. મને કે 100 રૂપિયા આપો તો કહું. મેં કીધું હાલે 100 રૂપિયા, તું કહી દે એવો કયો ચોર છે જેને પોલીસ ન પકડે? મને કે કામ ચોર. હાલો કે હવે હું જાઉં છું. બોલો, કામ ચોર નહીં કે પોલીસ ન પકડે. આમ ગાળિયા કરે બોલો. પાછો મને એક દી કહેતો હતો ટીનો, મને કે મને વિચાર આવે છે ભાગી જાઉં. મેં કીધું એ સાચું. અરે મને કે સાચું હું વિચારો આવે છે, મને કે ભાગી જાઉં, પણ કે પછી મારા હગા એવા છે ગોતવા કોણ આવશે? તો મેં કીધું અલા તને કોઈ સારો વિચાર નથી આવતો, આવા જ વિચાર આવે છે તને? અરે મને કે મને વિચાર તો ઘણા આવે છે કે પણ મગજ ખાલી જોઈને પાછા વહી જાય, અંદર કાંઈ છે જ નહીં. હમણાં તો ટીની એક દી દવાખાને ગયો બોલો. ડૉક્ટર સાહેબને કે સાહેબ મને તકલીફ છે. સાહેબ કે શું તકલીફ છે? એ કે સાહેબ હું આ ડાબો પગ ઊંચો કરું, પછી આમ થાવ, પછી જમણો પગ ઊંચો કરું, પછી આમ થાવ અને પછી સીધો થાવ ને તો કમર હેવી દુખે, હેવી દુખે. તો ડૉક્ટર સાહેબ કે તારે એમ કરવું હું કામ જઈ? તો ટીનીઓ કે સાહેબ મારે લેંઘોય ન પહેરવો. એ લેંઘો પહેરવા હતો એમ કરતો બોલો. એ કે મારે લેંઘોય ન પહેરવો. હમણાં તો ટીનીઓ એક છોકરીને કે તું મારો પ્રેમ સ્વીકારી લે, તું નહીં સ્વીકાર નહીં કે તો હું આ તળાવમાં કૂદી જઈશ. છોકરી કે નથી સ્વીકારવો. તો એ કે સ્વીકારી લે નહીં તો ટ્રેનના પાટે કપાઈ જાય. છોકરી કે પણ નથી સ્વીકારવો. સ્વીકારી લે કે નહીં તો સ્વિચ બોર્ડમાં આંગળી નાખીને મરી જાય. છોકરી કે નથી સ્વીકારવો. સ્વીકારી લે કે મારો પ્રેમ, નહીં તો હું ગાળીઓ ગળામાં નાખીને કે આપઘાત કરી લઈશ. છોકરી કે નથી સ્વીકારવો. તો એ કે તો તારી ફ્રેન્ડનો નંબર દે, તો તારી ફ્રેન્ડનો નંબર દે છે. અઘરું છે ભાઈ. અને પાછો ટીનીઓ છે ને છોકરી જોવા જાય ને ડ્રેસ ભેગા લેતો જાય. હા, ડ્રેસ લેતો જાય ભેગો. મેં તો આ ડ્રેસ લઈને કાં જાય? અરે મને કે ગમ્યો હોય તો સીધો રૂપિયો નાળિયેર આપી દેવાય ને અને જોડે કપડાં આપી દેવાય છે. તો ડ્રેસ ભેગો લઈને જાય ટીનીઓ. તો હમણાં મને મળ્યો, મેં કીધું શું થયું? અરે મને કે એક જગ્યાએ છોકરી જોવા ગયો તો કે. મેં કીધું શું થયું? મને કે ડ્રેસ ગમ્યો, હું ન ગમ્યો.
ડ્રેસ ગમી ગયો કે પણ હું ન ગમ્યો કે. તો મેં કીધું હવે ક્યાંક કામ ધંધે ચડી જા. મને કે જો હમણાં ઇન્ટરવ્યૂ દેવા જ જાઉં છું કે એક જગ્યાએ. તો એ બરાબર ડ્રેસની મોટી જબર દુકાન હતી, ત્યાં ઇન્ટરવ્યૂ દેવા ગયો. ઇન્ટરવ્યૂ દેવા ગયો ને તો ત્યાં મોટા શેઠ બેઠા હતા. તો એને આ ટીનિયાને મોઢું જોઈને કીધું કે એક સવાલનો જવાબ દે પછી તારી નોકરી પાકી. તો ટીનિયો કે પૂછો. એટલે પછી ઓલા શેઠે પૂછ્યું કે એક છોકરી નીચે કે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર ઊભી હોય, નીચે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એક છોકરી ઊભી હોય, આને ઇંગ્લિશમાં શું કહેવાય? તો ટીનિયો ઘડીક વિચારીને કહે કે ગમે એ હોય કે પણ ક્યાંક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય છે. તો એટલું એ બોલ્યો ને તો શેઠ સાંભળી ગયા કે હું બોલ્યો કે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય છે. તો શેઠ કે સાચો જવાબ કે મિસઅન્ડરસ્ટેન્ડિંગ જ થાય છે. મિસઅન્ડરસ્ટેન્ડિંગ પાસ કે જાતું 7000 પગારમાં રાખી લીધો. બોલો ટીનિયાને. તો મેં તો ટીનિયા 7000 પગારમાં હું તને મેં તો થાય? અરે મને કે હવાર સાંજ મજા બહુ આવે. મેં તો કેમ? મને કે ડ્રેસની દુકાન છે ને કે હવાર સાંજ મજા આવે બહુ. મેં તો શેની? મને કે ઓલા પૂતળા ન હોય એને હવારે કે બધ ભરીને બહાર મૂકવું, હા જે અંદર લવાય કે. બોલો હમણાં એક ઘરાક આવ્યું એમાં ટીનિયાની ડ્રેસની દુકાને. તો ટીનિયો પાછો થોડોક દોઢ આવ્યો. તો ઓલા ઘરાક આવ્યું એને પૂછતો હતો. તો ઓલા ઘરાકને કે હું જોઈ? તો ઓલો ઘરાક આવ્યું તો કે મારે ડ્રેસ જોઈ. તો ટીનિયો કે ભાભી માટે જોઈ કે ભારેમાંથી બતાવું? ભાભી માટે જોતા કે ભારેમાંથી બતાવું? અઘરું છે ભાઈ. હમણાં બાઘાની ઘરવાળી કહે કે હાલો આપણે ડ્રેસ લેવા જવું. બાઘો કે હવે ડ્રેસ લેવા જવું નથી, ઓનલાઈન મંગાવી લ્યો. અરે કે ઓનલાઈન નથી મંગાવાય. કે નહીં તું ઓનલાઈન મંગાવી લે, અત્યારે મારી પાસે સમય નથી. એની ઘરવાળી કે પણ આપણે લેવા જવું નહીં, અત્યારે લેવા નથી જવું, ઓનલાઈન મંગાવી લે. એની ઘરવાળી કે ઓનલાઈનમાં ધડ થાય? ઓલું તો કે દુકાન જઈ જ ને ધડ થાય કે ભાઈ 50 રૂપિયા ઓછા રાખો ને, ભાઈ 20 રૂપિયા ઓછા રાખો ને, અમારે તમે અહીંયા રોજ લેવા આવી છીએ, વર્ષો નામે ઘરાક છે કે આવી ધડ થાય ઓનલાઈનમાં? તમને ન ખબર પડે કે. બોલો અમુક ભાઈઓ ધડ કરવા હાટું જાય છે. બોલો એ કે ધડ થાય કે. હમણાં તો એક જણો એની ઘરવાળીને કહે કે આ હા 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 હું બેનની રસોઈ કે આ હા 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 હું બેનની રસોઈ. એની ઘરવાળી કે હવે શાંતિ રાખો ભાઈ, બીજને દી એક દી કે બેન રસોઈ બનાવે ને સારી જ બનાવે. ઓલો કે હું તારા ભાઈની વાત કરું છું, તારો ભાઈ એમ કહેતો હતો. આ હા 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 હું બેનની રસોઈ કે તારો ભાઈ કહેતો. અઘરું છે ભાઈ. હમણાં તો એક જગ્યાએ બરાબર એક ભિક્ષુક આવ્યો ને તો બરાબર બાઘાનું ઘર ખખડાવ્યું કે બેન ક્યાંક આપો. તો આ બાઘાની ઘરવાળી બહાર નીકળીને કે સામે ગયો તો? એ કે આ ગયો તો ને. કોનું ઘર છે એ તને ખબર છે? કે એ લખાભાઈનું ઘર છે, હું ત્યાં ગયો તો. એ કે ત્યાં ગયો તો? એ કે હા ગયો તો ને. તને ત્યાંથી શું દીધું? અરે કે લખાભાઈની ઘરવાળીએ મને ભરપેટ જમાડ્યો. ત્યાં તો બાઘાની ઘરવાળી કે ઊભો રહે. એ અંદર ગઈ, ટીકડી લઈને આવી કે આ ટીકડી ખાઈ લે. તો ઓલો ભિક્ષુક કે કેમ ટીકડી? એ કે ખાઈ લે, એ એવું બનાવે છે ને તને હજમ નહીં થાય. હા ટીકડી ખાઈ લે એટલે ફટાફટ હજમ થઈ જાય. હા હમણાં લખો કહેતો હતો કે મારી ઘરવાળી કે મારા ઘરે તમે આવો ને, મારી ઘરવાળી જમવાનું બનાવે ને કે અમે જમી લીધા પછી કે કદાચ 10 મહેમાન આવી ગયા હોય ને તો 10એ 10 મહેમાનને કે જમી લે ને એટલું અમારા ઘરે વધે. તે બાઘો કે વધે જ ને, તારી ઘરવાળી બનાવે જ છે ભંગારના પેટનું, વધે જ કે ભાઈ. હમણાં તો એક મિત્ર મળ્યો ને તો બીજા મિત્રની પાસે આવીને સીધો રોવા જ માંડ્યો. એવો રોવે એવો રોવે. ઓલો કે પણ છાનો રહી જાય, રો છો હું કામ? અરે કે મારી ઘરવાળી એવું જમવાનું બનાવે, એવું જમવાનું બનાવે, એવું જમવાનું બનાવે, મને ભાવે જ નહીં. ત્યાં તો બીજો મિત્ર રોવા માંડ્યો. તો આ કેલા તું કાં રોવા માંડ્યો? આ કે પણ તારી ઘરવાળી જમવાનું તો બનાવે છે ને, મારી તો એ નથી બનાવતી, કે હાથે બનાવવું પડે. અઘરું છે ભાઈ. હમણાં એક બેન તો રોજ ગૂગલને પૂછે, હે ગૂગલ પીઝા કેવી રીતના બનાવાય, હે ગૂગલ બર્ગર કેવી રીતના બનાવાય, હે ગૂગલ ચાઇનીઝ કેવી રીતના બનાવાય, હે ગૂગલ ભેળ કેવી રીતના બનાવાય. એક દી ગૂગલનો મગજ ગયો કે બેન તારે રોજ બનાવી ભાખરીને શાક અને હું અમારી મેથી મારશો એ કે. અને ઇંગ્લિશ ફાવે તો બોલવું, ઇંગ્લિશ બોલાય વાંધો નથી, પણ ફાવે તો બોલવું. અમુક અમુક જે ઇંગ્લિશ બોલતા હોય એવું ઇંગ્લિશ બોલે, એવું ઇંગ્લિશ બોલે. હમણાં તો એક ભાઈ ગયા દાંતના દવાખાને, તો ડૉક્ટર સાહેબ કે બોલો શું થાય છે? એ કે સાહેબ જરાક જોવો નહીં કે આ દાંતમાં ડાયરિયા થઈ ગયા. એને ડાયરિયા ન કે પાયરિયા કહેવાય કીધું. અઘરું છે ભાઈ. હમણાં એક જણો દવાખાને ગયો ને તો ડૉક્ટર સાહેબને કે સાહેબ દાંત દુખે છે. ડૉક્ટર સાહેબ કે કાંઈ વાંધો નહીં, હુઈ જાઓ. ખુરશી હુઈ ગયા ને ઉપરથી લાઇટ કરીને ડૉક્ટર સાહેબે ચેક કર્યું, ઓહો હો હો, તમારી દાઢમાંથી કે છે ને ખીણ જેવું પોલાણ છે, પોલાણ છે, પોલાણ છે. તો ઓલો કે સાહેબ એમાં 3 વાર કાં બોલો? સાહેબ કે હું તો એક જ વાર બોલ્યો, કે 2 વાર તો અંદરથી એ પડઘા પડ્યા ખીણમાંથી, પોલાણ છે, પોલાણ છે, પડઘા પડ્યા. અઘરું છે ભાઈ. એક બેન તો કોમામાં વહી ગયા, બોલો કોમામાં વહી ગયા. અને ડૉક્ટર સાહેબે કીધું એના પતિને કે તમારા પત્ની છે એ કોમામાં વહી ગયા છે. એનો પતિ કે સાહેબ કે કાંઈક કરો કરો, નહીં તમારા પત્ની કોમામાં વહી ગયા છે, હવે ભગવાનને પ્રાર્થના કરો કે જલ્દીથી ભાનમાં આવી જાય કે, અને ઉપરવાળાના હાથમાં છે કે તમે ભગવાનને પ્રાર્થના કરો, તમારા પત્ની અત્યારે કોમામાં વહી ગયા. ઓલો કે પણ ડૉક્ટર સાહેબ મારે ઘરવાળીને હજી 47 વર્ષની ઉંમર છે, કે સાહેબ તમે ક્યાંક કરો. ત્યાં તો એની ઘરવાળી ઊભી થઈ, 47 નહીં 40 40, કોમામાંથી બહાર આવી ગઈ. બોલો એ કે હજી 40 જ થયા છે. હમણાં એક માડી રોજ દવાખાને જાય, બોલો એક દવાખાને જાય, દવાખાનાની બહાર ઊભા રહે અને પછી ઓલા કમ્પાઉન્ડને પૂછે બેન દિશા છે દિશા? ઓલા કે હા છે, તો વૈયા જાય. ફરી પાછા બીજે દી જાય, દવાખાનાની બહાર ઊભા રહે ને પાછા પૂછે બેન દિશા છે દિશા? એ કે હા છે, વૈયા જાય. આવું 8 દી સુધી હાલ્યું. એક દી કમ્પાઉન્ડરનો મગજ ગયો, ડોશીમાનું બોસી પકડી. એ કે માડી તમે રોજ આવો છો ને પૂછો છો દિશા છે અને વૈયા જાઓ છો, રોજ આવો પૂછો બેન દિશા છે ને વૈયા જાઓ, તમારે કામ શું છે? ડોશીમાં કે શાંતિ રાખ, તમે જ્યાં બોર્ડ માર્યું છે ડૉક્ટર દિશા, તપાસનો સમય 4 થી 6, હું તપાસ કરવા આવું છું છે કે નથી એમ. તું કે છે એટલે હું વયો જ આવી કે, હું વહી જ આવી કે, તું એમ કે ને છે એટલે વહી જ આવી કે, તપાસ કરવા આવું છું. બોલો હમણાં તો એક ભાઈ મને મળ્યા, મેં કીધું તમારે ઘરવાળીને મેં કીધું ઘૂંટણનો દુખાવો હતો અને મેં ડૉક્ટર સાહેબનું મેં કીધું એડ્રેસ આપ્યું, ત્યાં ગયા હતા. અરે મને કે ના રે ના, વગર કે મટી ગયું. મેં કીધું કેવી રીતના મટી ગયું? અરે મને કે ઘૂંટણનો દુખાવો હતો ને આજુબાજુવાળા શેરીમાં બધી બાયુને કીધું કે મારું ઘૂંટણ દુખે, મારું ઘૂંટણ દુખે, તો આજુબાજુવાળી બાયુએ કીધું એ કે ઉંમર થાય ને એટલે બેન દુખે, એ કે આવું કીધું ને કે તેદુનો દુખાવો વયો ગયો.
ઉંમર થાય દુખે વયો ગયો દુખાવો હોય ગયો. અઘરું છે ભાઈ. હા, એક દાદા મને કહેતા હતા, મને કે બે જણા હારે કોઈ દી નહીં બગાડવાનું. મેં કીધું કોણ બે જણા? મને કે એક ડૉક્ટર સાહેબ હારે નહીં બગાડવાનું ને એક ભગવાન હારે નહીં બગાડવાનું. મને કે જો ભગવાન હારે બગાડો તો એ તમને ડૉક્ટર પાસે મોકલી દે, અને જો ડૉક્ટર હારે બગાડો, સમજી જાઓ તમે. હા, હમણાં એક ડોશીમાં મને મળ્યા. મેં કીધું ડોશીમાં તમને મજા નહોતી અને ડૉક્ટર સાહેબનું મેં તમને એડ્રેસ લખી દીધું હતું, તો તમે ગયા હતા ત્યાં? મને કે આ ગયો ગઈ હતી ને. મેં કીધું કેમ દવા લઈ આવ્યો? મને કે દવા ન લીધી. મેં કીધું કેમ ત્યાં ગયા હતા ને દવા ન લીધી? અરે મને કે હું ત્યાં ગઈ ને તો ત્યાં બોર્ડ માર્યું હતું ડૉક્ટર ફલાણા ફલાણા ઉપર જવાનો રસ્તો. અરે મેં કીધું એનું ક્લિનિક પહેલાં મારે છે, કીધું એ કે ઉપર જવાનો રસ્તો બોર્ડ માર્યું હતું. બોલો, અઘરું છે ભાઈ. હમણાં એક જણાનું એક્સિડન્ટ થયું અને તાત્કાલિક દવાખાને લઈ ગયા ને ડૉક્ટર સાહેબે સીધું ફટાફટ એમ ટાંકા લઈ દીધા ને ભાઈને કીધું એ કે જરાક ચેતતું રહેવું જોઈએ. ઓલો કે ચેતતો જ હતો. એ કે ડૉક્ટર સાહેબ કે તમે ચેતતા હતા તો એ એક્સિડન્ટ કેવી રીતના થાય? અરે એ કે સાહેબ સાંભળો, કે હું છાપું વાંચતો હતો, એ કે છાપું વાંચતો હતો ને ત્યાં ઓલા બેને એ કે આવીને મને ગાડી ભટકાડી. પણ ડૉક્ટર સાહેબ કે તમારે છાપું વાંચતા હોય તો તમારે ચેતતા રહેવું જોઈએ. કે અરે સાહેબ હું ચેતતા રહેવું જોઈએ, મારા ઘરના ફળિયામાં બેઠો બેઠો છાપું વાંચતો હતો, એ બેને ત્યાં સ્કૂટી આવવા દીધી. કે એમ સાહેબ ચેતતા રહેવું અને હસતા રહેવું. આપ સૌએ મને શાંતિ જાળવીને માણ્યો બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને બોલવામાં કાંઈ પણ ક્ષતિ રહી હોય તો મોટા હૃદય માફ કરજો. માત્ર આપને આનંદ કરવાનો અમારો આ નમ્ર પ્રયત્ન હતો. અને આવા જ તદ્દન નવા જોક્સ માટે, નવા જ વીડિયો માટે મારી આ યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.